મહેસાણા દૂધસાગર ડેરીમાં ફરી એક નવો ધમાકો વાઇસ ચેરમેન પર ફરી હુમલો થવાનો મામલો સામે આવ્યો છે દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેનનો નવો ધડાકો દૂધસાગર ડેરીના એક્સપાયર થઈ ગયેલા પાવડરના જથ્થાને જાહેર કર્યો ડેરી પાસે એપ્રિલ બે હજાર પચીસમાં એક્સપાયર થયેલો પાવડરનો જથ્થો ચરાડા ગામના ગોડાઉનમાં રાખવામાં આવ્યો છે એક્સપાયર થયેલો જથ્થો ડેરી પાસે પોતાનો જથ્થો છતાં અમૂલ પાસેથી પાવડર ખરીદવાનું કારણ શું તેવો સવાલ કરતાં વાઇસ ચેરમેન યોગેશ પટેલ ડેરીએ એક્સપાયર થયેલ જથ્થો રાખ્યો કરોડોનું નુકસાન પહોંચાડવાનો લગાવ્યો આરોપ યોગેશ પટેલે કહ્યું કે હવે લાફા સામે લાફા શું કહ્યું યોગેશ પટેલે જાણું આ અહેવાલમાં રમીલા ભાવસાર મહેસાણા શું યોગેશભાઈ આજે કંઈક ફરીથી કે તમે જે તપાસ માટે હકીકત જાણવા માટે ગયા હતા પણ એ તમને જાણવા ના મળી શું હતું જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જેવા નીકળ્યા ચરાડામાં મારું એક ગોડાઉન છે મેં કાલ પણ મીડિયામાં થકી કહ્યું હતું કે ભાઈ અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર પાંચ હજાર મેટ્રિક ટન સના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું અશોક ચૌધરી ચેરમેનશ્રી પ્રૂફમાં ના પાડતા હતા આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ વિડીયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા પત્રકારોએ પણ એ વિડીયો લીધો અને મેં પણ જાતે લીધું મારો શર્ટ પણ બગડેલો છે ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું મારો પગ પણ એવો છે પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ પણ ના જઈ શકીએ પણ ના આપી શકીએ પરિસ્થિતિ કરી છતાં પણ ફોન અમે ચાવી લીધી ચાવી લીધા પછી એ લોકો પછતાડ્યા કે ભાઈ આ તો પાણી છે કે અમે પહેલા એવું કીધું કે ભાઈ આપણે ઘોડાનું પાણી કે નહીં જોવા માટે આયા છીએ પછી તો જ ચાવી આપી ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયરી ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે અમે બોટની અંદર અનેક વાર રજૂઆત કરી છે કરોડો રૂપિયા જિલ્લા રજીસ્ટ્ર ને પણ ફરિયાદ કરવાના છીએ પોલીસ કેસ પણ કરવાના છીએ અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ એટલે એના એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોખતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના શોભાઈ નહીં કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું એ પણ છે હું જનસંઘનો પરિવાર છું એટલે હું સમજુ છું મને સાચી બાબત મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું તો એ સત્તાનો મારે દુરુપયોગ પણ ના કરવો જોવો જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો અને આજે પણ મેં તમારે વિડીયો સમક્ષ અને એ બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને વિડીયો પણ આવી ગયો છે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ ગયું અને તમે અશોક ચૌધરી જોડે સવાલનો જવાબ માગજો એમને તો એટલી એટલા હજાર પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણો પાવડર વગાડી શકીએ મને એમડીને આવો જવાબ આપ્યો એમડીને બે નહીં એમડીને મને જવાબ આવો આવ્યો કે આપણે એક્સપાયર ડેટ પાવડર થયેલો છ મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ કાલ પણ મેં વાત કરી હતી એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે મને તો આજે

બહુ સહન કરવાની શક્તિ હું મારામાં રહી નથી હુમલો ક્યાં સુધી સહન કરવાનો બે વાર ત્રણ વાર ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે મોટો હુમલો કરી દેશે અને જ્યારે હું મોટો હોઉં એને મારો મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે ભારત હું તો ખુલ્લો બજારમાં ફરીશ એને બજારમાં ફરતા સંતાવવું પડશે એટલા માટે કે એને ખોટું કર્યું છે તો બહાર ખાઈને બેન ઘેરે રહેવાનો પણ આવો હુમલો કરશે તો મને સહન થાય નહીં હવે એમને પણ કહેવાનો છું એમને પણ ગાંધીનગર આવવાનું છે એમને પણ માણસા આવવાનું છે એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે એટલે હું ના મર્દ નહીં હું મર્દ જ છું એટલે આજે આ આધ્યામ કંટારી હું બોલું છું કે ભાઈ આવો લાફાનો જવાબ લાફે તો